જ્યારે પણ પેટને લગતી સમસ્યા શરૂ થાય એટલે મોટાભાગના લોકો ઘરગથ્થુ ઉપાયો અજમાવવા પર વધારે ધ્યાન આપે છે. આમાંથી બે જાતનું પાણી વધારે પીવામાં આવે છે, જે જીરાવાળું પાણી હોય છે અને વરિયાળીવાળું પાણી હોય છે. આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે આ બંને પાણીમાં કયું પાણી વધારે અસર કરે છે અને કેવા લક્ષણો દેખાવા પર કયું પાણી પીવું જોઈએ. તો ચાલો, આજે આ વિડીયોમાં આપણે જાણીશું. જીરાવાળું પાણી ત્યારે પીવું જોઈએ જ્યારે તમને પેટમાં ગડબડ લાગે ક્યાં તો પછી એસિડિટી જેવું લાગતું હોય, ચયાપચયને મજબૂત કરવું હોય, પાચન ક્રિયા મજબૂત કરવી હોય ત્યારે જીરાવાળું પાણી પીવું જોઈએ. અને જ્યારે તમે વરિયાળીનું પાણી પીઓ છો તો તે શું કરે છે? તમારા પાચન તંત્રના મસલ્સને એટલે કે સ્નાયુઓને આરામ આપીને પેટનું ફૂલવું, ગેસ, મરોડ અને સોજોને ઓછું કરવાનું કામ કરે છે. જ્યારે તમે સવારના જીરાવાળું પાણી પીઓ છો તો તે તમારી પાચન પ્રક્રિયાને શરૂ કરવાનું સૌથી બેસ્ટ છે. એટલે કે સવારે ખાલી પેટે તમારે જીરાવાળું પાણી પીવું જોઈએ અને વરિયાળીનું પાણી તમે ખાધા પછી પી શકો છો. ખાસ કરીને એકદમ તેલ મસાલાવાળું અને એકદમ ચરબીવાળું ખાવાનું ખાધું હોય, ફેટવાળું, ત્યારે તમે વરિયાળીનું પાણી પીઓ છો તો તમને આરામ મળે છે. એટલે કે જો તમારી મેઇન પ્રોબ્લેમ પાચનને લગતી હોય, એસિડિટી હોય કે તો પછી ચયાપચયને એટલે કે મેટાબોલિઝમને મજબૂત કરવાનું હોય, એની પ્રક્રિયાને તેજ કરવી હોય, તો ત્યારે તમારે જીરાવાળું પાણી પીવું જોઈએ સવારે ખાલી પેટ. અને જો તમને પેટનું ફૂલવું, ગેસ, એસિડિટી, પેટમાં મરોડ ક્યાં તો પછી પેટમાં ઠંડક લાવવી હોય ને, ત્યારે તમારે વરિયાળીનું પાણી પીવું જોઈએ. હેલ્થ એક્સપર્ટ અલગ અલગ લક્ષણો દેખાવા પર અલગ અલગ સમયે આ બંને પાણીનો ઉપયોગ કરવાની સલાહ આપે છે. જેમ કે ખાલી પેટે સવારે જીરાવાળું પાણી પીઓ અને ખાધા પછી ક્યાં તો પછી સાંજના સમયે વરિયાળીનું પાણી પી શકાય છે. આ બંને જ પાણી એકદમ જ કારગર છે, કુદરતી છે અને એકદમ સસ્તા પણ છે. જો તમે લક્ષણો દેખાવા પર બરાબર તેનો ઈલાજ કરો, તેનો વપરાશ કરો, તો તમને 100% રિઝલ્ટ મળે છે. તો આપણે આ બેમાંથી કોઈ પણ એકને એકદમ બેસ્ટ ના કહી શકીએ, કારણ કે બંનેના અલગ અલગ ગુણો છે અને અલગ અલગ સમયે તેનો ઉપયોગ કરવો જોઈએ. તો જીરાવાળું પાણી અને વરિયાળીનું પાણી બંને જ બેસ્ટ છે. તમે લક્ષણો દેખાવા પર તેમનો ઉપયોગ સારી રીતે કરો. આ ઉપરાંત જો તમને આ વિડીયો હેલ્પફુલ લાગ્યો હોય તો આ વિડીયો બધા સાથે જરૂરથી શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.